નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ધ કપિલ શર્મા શોના મહત્વના સભ્યનું નિધન. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો કૃષ્ણદાસ ઘણા વર્ષોથી કપિલ શર્મા સાથે જોડાયેલા હતા. કપિલ શર્મા સાથે વર્ષો સુધી કામ કરનારા દાસ દાદા હવે આ દુનિયામાં નથી રહ્યા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વાત કરીએ તો દાસ દાદા કપિલ શર્માના શોમાં એસોસિએટ ફોટોગ્રાફર તરીકે કામ કરતા હતા. ઘણા પ્રસંગોએ કપિલ શર્મા તેની સાથે હસતા અને મજા કરતા જોવા મળ્યા હતા. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે હવે તેમના નિધન પછી કપિલ શર્માની ટીમે એક ભાવનાત્મક વિડીયો શેર કરીને દાસ દાદાને શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.